બનાસકાંઠા જિલ્લાના પોલીસ પરિવાર દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિરોધમાં વિશાળ રેલી યોજી આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જો જિગ્નેશ મેવાણી માફી નહીં માંગે તો આ આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. વડગામના ધારાસભ્ય નશીલા પદાર્થને લઈને થરાદના શિવનગરમાં પોલીસ સમક્ષ આક્રોશ વ્યક્ત કરી કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી. જેથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી દેવાના નિવેદનને લઈને પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં પોલીસ પરિવાર દ્વારા જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી છાજિયા લેવાયા હતા, જેના પગલે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતેથી આજરોજ વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી વડગામના ધારાસભ્યએ કરેલા નિવેદનને લઈને માફી માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો માફી નહીં માંગવામાં આવે તો આંદોલન ઉગ્ર કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા જે પોલીસના જવાનોની પટ્ટા ઉતારવાની જે વાત કરી છે એ ખૂબ ગંભીર છે. આ ખાલી એક વાત નથી, બંધારણના વિરોધમાં લાખોની સંખ્યામાં જે યુવાનો કામ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, ભરતીની તૈયારી કરી રહ્યા છે, એ લોકોનું મોરલ ડાઉન કરવાનો પ્રયત્ન છે. ગુજરાતની જનતા ક્યારેય નહીં ચલાવે અને વડગામના ધારાસભ્ય શ્રી માફી માગે. ગુજરાત અને રાષ્ટ્રીય કોંગ્રેસ બંધારણના વિરોધમાં સતત કામ કરી છે, રાષ્ટ્રના વિરોધમાં કામ કરી રહી છે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવ થરાદમાં જે પોલીસ જોડે વર્તન કર્યું છે એ વર્તનને અમે જડમૂળમાંથી ઉખાડી દઈએ છીએ. અને આજે તો બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર જ રોડ ઉપર આવ્યો છે. જો જિગ્નેશ મેવાણી માફી, એ અધિકારીની માફી નહીં માગે પોલીસ સ્ટેશન જઈને, તો અમે સમગ્ર ગુજરાતમાં આ આંદોલન કરાવીશું. અને અમારી કલેક્ટર સાહેબ જોડે એક જ માંગ છે, તો આના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય. કોઈના પોલીસના પટ્ટા ટોપી ઉતારવાનો અધિકાર એ ધારાસભ્યને નથી.
મેવાણીએ જે આ પોલીસ કર્મચારીઓ વિશે અયોગ્ય શબ્દો બોલ્યા છે એ બહુ ખોટું છે, કારણ કે પોલીસની નોકરી લેવી એ કોઈ સહેલી વાત નથી. તેમને રાત દિવસ મહેનત કરવી પડે છે, સવારે 4 વાગે ઉઠીને એમને દોડની મહેનત કરવી પડે છે. એટલે એમને પટ્ટા ઉતારવાની જે પોલીસને વાત કરી છે એ બહુ જ ખોટી છે. આ માટે તેમને માફી માગવી જોઈએ, નહીતર અમે ગુજરાત પોલીસ અને તેમના પરિવાર સમગ્ર આ આંદોલન અમે.
આજ રોજ જે કાર્યક્રમ રાખેલ છે કલેક્ટર કચેરીએ, ગત તારીખે જે થરાદમાં બનાવ બન્યો હતો, જે પટ્ટા ઉતારવાનો, એ પટ્ટા ઉતારવાનો કોઈ એમને પહેરાવેલા નથી. જે સરકારમાં બેઠેલા એ લોકો એમ કહેતા કે અમે પટ્ટા ઉતારી દઈએ. એ અથાત મહેનત રાત પરોઢિયે કરી અને મહેનત કરીને નોકરી મેળવેલી છે. તે આપ મારી વિનંતી કે જે તે ખોટો શબ્દ વાપરવો એ યોગ્ય નથી.
નથી.
એ ગુજરાત સરકાર માટે, ભારત સરકાર માટે અને રાત દિવસ મહેનત કરી પોલીસ જે કાર્યક્રમ કરે છે એ ખૂબ સારી અને બિરદાવવા લાયક કામગીરી કરી રહ્યા છે. એટલે મારી વિનંતી કે જે તે શબ્દ વાપરો એ પાછો ખેંચવો જોઈએ અને પોલીસ જે કાર્યક્રમ કર્યો છે અને જે કાર્યક્રમ કર્યો છે તે કોઈ ભૂલ નાના મોટી હોય તો એ પોલીસ સોલ્યુશન કરશે.
સારો ભોગ આપી રહ્યા છે.
એટલે મારી વિનંતી કે જે તે રાત પરોઢિયા મહેનત કરી અને નોકરી મેળવી છે, નોકરી ઉતારવાનો, પટ્ટા ઉતારવાનો આપણે અધિકાર પણ નથી મળતો. આપણે પદ તો 5 વર્ષ છીએ, પછી તો આપણે વળી નવો પદ લેવું પડશે. એટલે ખૂબ વિચારીને શબ્દ વાપરવા જોઈએ અને પોલીસના પટ્ટા તો 58 વર્ષ 60 વર્ષ સુધી રહેશે એ પણ આપણને ખબર હોવી જોઈએ. એટલે મારી પણ વિનંતી છે, ખરાબ શબ્દ ના વાપરવા. એ જ શું ભારત માતા કી જય.